નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ એક હજાર પચાસથી એક હજાર બસો ચોત્રીસ રૂપિયા. મોરબી એક હજારથી એક હજાર બસો દસ રૂપિયા. પાટડી એક હજાર બસો પાંત્રીસથી એક હજાર બસો ચાલીસ રૂપિયા. જેતપુર એક અગિયારસોથી બારસો રૂપિયા. જામજોધપુર અગિયારસો નેવુંથી બારસો સોળ રૂપિયા. અમરેલી આઠસો નેવુંથી બારસો ઓગણીસ રૂપિયા. હારીજ બારસો પાસઠથી બારસો એંસી રૂપિયા. જુનાગઢ અગિયારસોથી બારસો ત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર દસથી અગિયારસો છાસઠ રૂપિયા. બાવળા બારસો સાઠથી બારસો સાઠ રૂપિયા. મહેસાણા બારસો પચીસથી બારસો પંચ્યાસી રૂપિયા. હળવદ અગિયારસો પચાસથી બારસો અઠ્ઠાવન રૂપિયા. વિરમગામ બારસો તેત્રીસથી બારસો સુડતાલીસ રૂપિયા. બોટાદ આઠસોથી અગિયારસો પચીસ રૂપિયા. ધારી અગિયારસો સાડત્રીસથી અગિયારસો સાડત્રીસ રૂપિયા. જસદણ એક હજાર પચાસથી એક હજાર પચાસ રૂપિયા. બહુચરાજી બારસો સાઠથી બારસો બોતેર રૂપિયા. વિજાપુર બારસો પંદરથી બારસો એંસી રૂપિયા. વિસનગર બારસો પચીસથી બારસો સત્યાસી રૂપિયા. જામનગર એક હજાર પચાસથી બારસો ઓગણીસ રૂપિયા. કડી બારસો ચાલીસથી બારસો બોતેર રૂપિયા. ગોંડલ અગિયારસો એકોતેરથી બારસો છપ્પન રૂપિયા. તળાજા એક હજાર સાઠથી એક હજાર સાઠ રૂપિયા. ગોજારિયા બારસો અઠ્ઠાવનથી બારસો અઠ્ઠાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.